બેક સમાચારોમાં આગળ વાત કરીએ તો Jamnagarના હાપા યાર્ડમાં આજે ચોથા દિવસે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ થતા ખેડૂતોમાં રોષ ફેલાયેલો છે. 3 દિવસથી ખરીદ પ્રક્રિયા બંધ હોવાના કારણે ખેડૂતો લાલઘૂમ બન્યા છે. બારદાન ન પહોંચ્યા હોવાના કારણે ખરીદ પ્રક્રિયામાં વિલંબ થયો હોવાનો કારણે ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે.
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે જે મગફળી ખરીદી રહી છે કેન્દ્ર આજે ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાત સરકારે એના કૃષિ વિભાગ દ્વારા મગફળીની ખરીદી 11 તારીખથી ખરીદી ચાલુ કરવાનું ડિક્લેરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર અને એના તંત્રની અણાવડતના કારણે આજે 14 તારીખે ચાલુ કરવામાં કેન્દ્ર આવ્યું છે અને 15 ખેડૂતોને જ બોલાવવામાં આવ્યા છે.
તો આ વિષય પર સંવાદદાતા અર્જુન આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અર્જુન, ખેડૂતો લાલઘૂમ થયા છે કારણ કે 3 દિવસથી ટેકાના ભાવે ખરીદીની જે પ્રક્રિયા છે તે બંધ રાખવામાં આવી હતી. હાલ શું અપડેટ?
એના ટેકાના ભાવે મગફળીની ખરીદી સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી 11 તારીખથી તેનો પ્રારંભ થયો હતો. સમગ્ર ગુજરાતમાં જે 11 તારીખથી આ ખરીદીનો પ્રારંભ થયો હતો, પરંતુ Jamnagar જિલ્લાના 3 centre, Jamnagar Hapa marketing yard, Lalpur અને કાલાવડ, આ 3 સેન્ટર પર જે ટેકનિકલ ક્ષતિઓ હોય તેના કારણે જે ખરીદી શરૂ ન થઈ હતી તેવું અધિકારીઓ કારણ જે છે તે દર્શાવી રહ્યા હતા. આજે ચોથા દિવસે મગફળીની ખરીદીનો પ્રારંભ તો થયો છે, પરંતુ જે કોઈ મુહૂર્ત સાચવવાનું હોય એ રીતે માત્ર 15 ખેડૂતોને જ જે છે તે બોલાવવામાં આવ્યા છે અને 15 ખેડૂતોને બોલાવી અને કોઈ મુહૂર્ત કદાચ તેમનું ચૂકાઈ જતું હશે એટલે કે તે 15 ખેડૂતોને માત્ર બોલાવવામાં આવ્યા છે. Jamnagar જિલ્લામાં કુલ 40,000 જેટલા જે ખેડૂતો જે છે તે નોંધાયેલા છે. મગફળી જે ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા જે શરૂ થઈ છે તેમાં જે ખેડૂતો જે છે તે અત્યારે હાલ ઓપન માર્કેટમાં જે મગફળી વેચવાનું વધુ પસંદ કરી રહ્યા છે. ઓપન માર્કેટમાં ટેકાના ભાવ કરતાં ઓછો ભાવ મળતો હોવા છતાં પણ જે ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે, કારણ કે એક તરફ જે Jamnagar જિલ્લામાં આ વખતે અતિવૃષ્ટિ જેવો જે માહોલ હતો તેમાં ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે હવે ખરીફ સિઝનમાં નુકસાની થઈ છે તો રવિ પાકમાં જે તેમને કંઈક વળતર મળે તેવી આશાથી ખેડૂતો ઘણા સમયથી બેઠા હતા. એટલે હવે તેમને અત્યારે રૂપિયાની સમયસર જરૂરિયાત હોય, કારણ કે રવિ પાક માટે તેમને બિયારણ લેવાનું હોય, ખાતર લેવાનું હોય, એવા સમયે જો આ મગફળીની ખરીદી પ્રક્રિયામાં જો વિલંબ થાય તો અત્યારે હાલ વેપારીઓને તો જે છે તે બખ્ખા થઈ ગયા છે, પરંતુ જે ખેડૂતો જે છે તે પરેશાન થઈ રહ્યા છે. સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે અને જે ખેડૂતો દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે બારદાનની ઘટના કારણે જે બારદાન ન પહોંચ્યા હતા તેના કારણે જે મગફળીની ખરીદી પ્રક્રિયા જે છે તે 3 દિવસ સુધી બંધ રહી હતી. જોકે કાલાવડ જે સેન્ટર છે તેમાં આજે પણ હજુ મગફળીની ખરીદી પ્રક્રિયા શરૂ થઈ નથી, એટલે કે માત્ર હજુ પણ એક સેન્ટર એવું છે કે જ્યાં મગફળીની ખરીદી પ્રક્રિયા શરૂ થઈ નથી. એટલે હવે વહેલામાં વહેલી તકે આ ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવે, નહીંતર ખેડૂતોને અત્યારે હાલ જે જરૂરિયાત છે તેમનો સમય જે છે તે અત્યારે વેડફાઈ રહ્યો છે. તે અત્યારે ખેડૂતો ઓપન માર્કેટમાં નુકસાની કરી અને મગફળી જે છે તે અત્યારે તેમની વેચી રહ્યા છે.
જી બિલકુલ અર્જુન, આભાર.